ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણે જાણીએ છીએ કે ગુરુ વગરનું જીવન અધૂરું છે. કોઈ પણ મનુષ્યના જીવનમાં ગુરુનું હોવું જરૂરી છે, કેમ કે ગુરુ વગરનું જીવન એ જાણે કે સઢ વગરની નાવ જેવું લાગે, આમ તેમ દરિયામાં આટા માર્યા રાખે, પણ કિનારા સુધી જ્યાં સુધી ગુરુ હાથ ન ચાલે ત્યાં સુધી વ્યક્તિ કિનારા સુધી પહોંચી શકતો નથી. એટલે ગુરુ છે એ માનવ જીવનનું ઘડતર કરે છે, માનવ જીવનને એક સાચી દિશા આપે છે, માનવ જીવનને એક શ્રેષ્ઠ બનાવે છે અને માનવ જીવનને સારું એવી દિશા આપી આગળ વધવાની તક પૂરી પાડે છે. અંધારામાંથી આપણે જાણીએ છીએ કે અજવાસ તરફ ગતિ કરાવતા જો કોઈ હોય તો એ ગુરુ છે. હવે એના માટે તમને એક દ્રષ્ટાંત આપું કે ગુરુ વગરનું જીવન કેવી રીતે આડાવડું થઈ શકે છે. તો આપણે જોઈએ છીએ કે રાવણ હતો એ ખૂબ મહાજ્ઞાની હતો, ખૂબ બળવાન હતો, અતિશય શિવજીનો મોટો એ ભક્ત હતો અને બ્રહ્માજીનું વરદાન પ્રાપ્ત હતું. આટલો બધો મહાન જ્ઞાની, બળવીર છતાંય કે શું કામ એના આખા કુળનો નાશ થાય છે? તો એટલું જ કે એને ખૂબ જ અહંકાર હતો અને ચરિત્રહીન હતો. હવે જ્યારે જો એને કોઈ ગુરુ નહોતા, જો એને કોઈ ગુરુ હોત તો એ અહંકારમાંથી બહાર નીકળવાનો રસ્તો એને બતાવત. જો એ કોઈ બીજા ગુરુ હોત એના, તો એને ચરિત્રહીન છે કે કેટલા માટે કે જ્યારે સીતાજીનું હરણ કરીને લઈ આવે છે તો એ સીતાજીના હરણ માટે ન કરવા એના માટે એને માર્ગદર્શન આપત અને ત્યાંથી એને રોકત અને તો એના કુળનો ક્યારેય નાશ થઈ શક્યો ન હોત. તો માનવ જીવન છે એ આખું ગુરુ પર આધારિત હોય છે. હવે ગુરુ એટલે કોણ? તો કે ગુરુ એટલે એ કુંભાર છે કે જે આપણી કાચી માટીમાંથી સરસ મજાનો મંગલ કળશ બનાવી અને રાખે છે. ગુરુ એ ચિત્રકાર છે કે જે આપણા કોરા કાગળ જેવા જીવનને એ સરસ મજાના રંગોથી ભરી, મેઘધનુષ્ય જેવા રંગોથી ભરી અને એ રંગીન બનાવે છે. ગુરુ એ શિલ્પકાર છે કે જે પથ્થર જેવા જીવનમાં સરસ મજાની એને તરાશી અને સારી એવી મૂર્તિ બનાવે છે. તો ગુરુ છે એ આપણા જીવનમાં ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે. હવે આપણે જોઈએ છે કે મનુષ્ય જીવનમાં ગુરુની શરૂઆત ક્યાંથી થાય? તો કે જન્મથી જ, બરાબર? મનુષ્ય જન્મમાં ગુરુની શરૂઆત જન્મથી જ થશે. કેમ કે જ્યારે જન્મ થાય છે ત્યારથી જ માતા છે એ બાળકનો ગુરુ બની જાય છે. એને હસતા શીખડાવશે, એને ખાતા શીખડાવશે, એને ચાલતા શીખડાવશે. એ બધું જ્યારે જ્ઞાન છે એ માતા બાળકને આપે છે તો એ ગુરુ બની જાય છે. ત્યાર પછી તરતનું જો કોઈ સ્ટેપ હોય તો એ શિક્ષકનું છે. કેમ કે 3, 3.5 વર્ષનો બાળક થશે એટલે મા એને સરસ મજાની આંગળી પકડી અને એ લઈ આવશે ક્યાં? સ્કૂલે. ત્યારે એ બાળક ભલે રડતો રડતો આવ્યો હશે, પણ એક દામન છોડી અને બીજા દામનને પકડે છે અને એના ઉપર પૂરેપૂરો ભરોસો મૂકે છે. જ્યારે માતા પિતા પણ એ શિક્ષક ઉપર પૂરેપૂરો ભરોસો મૂકી અને પોતાનું બાળક 5 કલાક માટે એને સોંપીને જતા રહે છે. એ માં છે કે જે 5 મિનિટ પણ જ્યારે બાળક કોઈને ન આપતી હોય કે કોઈને ત્યાં કોઈ લઈ ગયું હોય ને 5 મિનિટ રમાડવા, તો પણ જીવ ત્યાં જશે અને ઝડપથી પાછું લઈ આવશે. પણ આપણા ઉપર, શિક્ષકો ઉપર ભરોસો મૂકી અને એ માં છે એ એને સોંપી જાય છે 5 કલાક માટે. ત્યારથી એનું શિક્ષણ શરૂ થાય છે, અક્ષર જ્ઞાન શરૂ થાય છે અને સાથે સાથે જીવનનું ઘડતર પણ વધારે સારું સરસ શરૂ થાય છે. એના માટે એક દ્રષ્ટાંત આપું. એક ક્લાસ હતો, નવમા ધોરણનો ક્લાસ. હવે ટીચર આવે છે, સામાન્ય રીતે ટીચર આવે ક્લાસમાં એટલે સ્ટુડન્ટ બધા ઊભા થશે, ગુડ મોર્નિંગ કહેશે, નમસ્તે કહેશે. તો આવી રીતે ટીચર ક્લાસમાં જાય છે એટલે બધા જ એને બાળકો ઊભા થાય છે, ગુડ મોર્નિંગ નમસ્તે કહે છે. જોવે છે ટીચર કે એનું ધ્યાન પડે છે કે ખૂણામાં એક બાળક એવો છે કે એ ઊભો થયો નથી કે ગુડ મોર્નિંગ નમસ્તે બોલ્યો નથી. હવે એ એની પાસે જાય છે અને કહે છે કે તું પણ ઊભો થા, પણ એ બાળક માનતો નથી. વળી પાછા બીજા દિવસે ટીચર આવે છે તો બીજા દિવસે પણ એ જ પરિસ્થિતિ, એ બાળક કંઈ પણ રિસ્પોન્સ આપતો નથી. ત્રીજા દિવસે એ પણ એમ જ, દરરોજ ટીચર એને કહે કે ભાઈ, તારે ઊભું થવાનું અને ગુડ મોર્નિંગ નમસ્તે કહેવાનું છે, પણ બાળકમાં કશો જ ફેરફાર પડતો નથી. હવે જ્યારે આવું થાય છે ત્યારે એ ટીચર છે એ ચોથા દિવસે જ્યારે આવે છે ત્યારે થોડો એનો કંટ્રોલ જાય છે, બાળક પાસે જાય છે અને પહેલા તો ઊભો કરીને એક ઝાપટ મારી દે છે કે આટલા દિવસથી જ્યારે તને કહું છું તો તારામાં કેમ કોઈ ફેરફાર નથી? ત્યારે બાળક ઊભો થઈ જાય છે અને એને કહે છે કે આ તારા હાલ હવાલ જો, તારો યુનિફોર્મ કેવો છે, તારા બૂટમાં ઠેકાણા નથી, તારા વાળ બરાબર ઓળાયેલા નથી, તું અહીંયા આપણી સ્કૂલમાં રહેવાને લાયક છોકરો છે નહીં. આવી રીતે કરીને એને બેસાડે છે અને તરત જ એ પ્રિન્સિપાલની ઓફિસમાં જાય છે. હવે જ્યારે એ પ્રિન્સિપાલની ઓફિસમાં જાય છે, પ્રિન્સિપાલને કહે છે કે મેડમ, આ બાળકને આપણે રાખવા જેવો છે નહીં, એને કોઈ જાતની કંઈ ખબર જ નથી પડતી અને આપણી સ્કૂલમાં આ શોભે એવો બાળક નથી, તો તમે એને એલસી આપી દો. પ્રિન્સિપાલ કહે છે કંઈ વાંધો નહીં, હું વિચારી લઈશ અને કાલે તમને જવાબ આપીશ. બીજા દિવસે ટીચર ક્લાસમાં આવે છે ત્યારે એક ફાઇલ એના ટેબલ ઉપર પડેલી હોય, બરાબર? ટીચર જોવે છે, ફાઇલમાં નામ જોવે છે તો એ જ બાળકનું હતું કે જે બાળકની ફરિયાદ હતી એ. હવે એ ફાઇલ ખોલે છે, પેલું પેજ જોવે છે તો પેલું ધોરણ, એમાં ફર્સ્ટ નંબર, A+ grade અને નિયમિતતા અને જે કાંઈ શેરા હોય એ બધામાં બેસ્ટ, બરાબર? પછી બીજું ધોરણનું પેજ, બીજું પેજ ફેરવે છે તો બીજું ધોરણ, એમાં પણ એ જ રીતે ક્લાસ ફર્સ્ટ અને નિયમિતતા છે, સ્વચ્છતા છે, એ બધામાં A+ grade. આવી રીતે ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, ત્યાં સુધી સારામાં સારા રેન્ક અને સારામાં સારી એની એ ઇમેજ આખી આવી રીતે જોવે છે. ત્યાર પછી ફરી પાછો આગળ પેજ ફેરવે છે તો આઠમું ધોરણ આવે છે, એની અંદર એક ચિઠ્ઠી મળે છે. એ બાળકે મેડમ ઉપર લખેલી ચિઠ્ઠી હતી અને મેડમને એવું એણે કીધું હતું કે મેડમ, આજે મારી મા બીમાર છે, હું આવી નહીં શકું, મારે રજા પૂરવા વિનંતી. આ થયું. એના પછી ફરી પાછો પેજ ફેરવે છે તો ફરી બીજી ચિઠ્ઠી એમાંથી મળે છે. એમાં એમ હતું કે મેડમ, મારા પપ્પા નથી, મારી મા બીમાર છે, મારે 2 મહિના માટે, 2-3 દિવસ માટે રજા જોશે. મેડમ એને આપે છે રજા, બરોબર છે. ત્યાર પછી ત્રીજું, ત્યારે ત્રીજી ચિઠ્ઠીમાં એવું હતું કે મેડમ, પ્લીઝ મારું નામ કમી નહીં કરતા, મારી માને કેન્સર છે, મારે એનું ધ્યાન રાખવું જરૂરી છે અને હમણાં હું આવી શકીશ નહીં. થાય છે. એના પછીનું ફરી પાછું પેજ ફેરવે છે ત્યારે ફરી પાછી ચિઠ્ઠી મળે છે, મેડમ, હું 2-3 મહિના સુધી નહીં આવી શકું, કેમ કે મારી માનું ઓપરેશન છે અને મારે ધ્યાન રાખવું પડે એમ છે. ત્યાર પછી ફરી પાછું પેજ ફેરવે છે, એમાં એવું હોય છે કે મેડમ, હવે હું કાલથી આવીશ, કેમ કે મારી માનું અવસાન થયું. હવે જ્યારે આ જોવે છે મેડમ, એટલે મેડમને એકદમ આંખમાં પાણી આવી જાય, એકદમ એને દયા આવી જાય છે છોકરાની કે આ બાળકને મેં શું વિચાર્યું. એટલે એકદમ એ બાળક પાસે જાય છે. ગયા પછી એને એકદમ ભેટી પડે છે અને એને કહે છે કે ભાઈ દીકરા, મારી ભૂલ થઈ ગઈ, પણ આજથી તું મારો દીકરો અને હું તારી માં. આવી રીતે કરે છે. એટલે છોકરાને છે આખા વર્ષના આંસુ અંદર ભરાયેલા હતા ડેમ, એ પણ છૂટા પડે છે અને છોકરો ધ્રુસકે ધ્રુસકે રડી પડે છે. ત્યાર પછીથી મેડમ એનું બહુ સારું ધ્યાન રાખવા લાગે છે અને એને જ્યાં જ્યાં જરૂર પડે એના માટે ક્યારેક નાસ્તો લઈ આવે, એના માટે બુક લઈ આવે, ક્યારેક એના ઘરે જાય અને આવી રીતે પોતાના દીકરાની જેમ જ એને સાચવી લે છે. હવે આ બહેનો પછી ધોરણ 12 ત્યાં સુધી પૂરું થાય છે સ્કૂલમાં. 12મા ધોરણમાં બધા જ છોકરા નાની મોટી ગિફ્ટ સરસ મજાની રેપરમાં પેક કરી અને મેડમ માટે લઈ આવે છે. ત્યારે આ બાળક છે એ જૂના પુરાણા છાપાની અંદર વીંટી અને કોઈ વસ્તુ મેડમને ભેટ આપે છે. છેલ્લે એ કાગળ પેપર એનામાં મૂકી મેડમના હાથમાં અને બાળક જતો રહે છે. હવે મેડમ જ્યારે ખોલે છે તો એની અંદરથી એક સરસ મજાના નહીં પણ જૂના પુરાણા એવા ચાંદીના બે કંગન નીકળે છે. બહુ એકદમ જૂના હોય, ડાયમંડ નીકળી ગયા હોય આવા. મેડમ એને પહેરી લે છે અને બાળક છે એ જતો રહે છે. હવે જ્યારે એ બાળક જાય છે ત્યાર પછી ઓછામાં ઓછા 6, 7, 8 વર્ષ પછી એક વખત એવું બને છે કે મેડમની આગળ ત્યાં દરવાજામાં એક કવર પડેલું હોય છે. હવે આ કવર છે મેડમ ઉપાડે છે, અંદર વાંચે છે, તો મેડમ, મારા લગ્ન છે, જ્યાં સુધી તમે નહીં આવો તો ત્યાં સુધી હું લગ્ન કરીશ નહીં, મારી વિધિ ત્યાં સુધી શરૂઆત થશે નહીં, તો તમારે ચોક્કસ મારા લગ્નમાં આવવાનું છે. અને નીચે લખેલું હતું ડોક્ટર અભિષેક. બરાબર? મેડમના આંખમાંથી આંસુનો દરિયો વહેવા લાગ્યો અને એકદમ ખૂબ જ એને આનંદ થયો. અને એની હારે એક પ્લેનની ટિકિટ પણ હતી. આ લઈ અને મેડમ છે એ કહે છે કે ના, હું ચોક્કસ આવીશ. એ ટિકિટ આપેલી હતી. મેડમ એ દિવસે જવા નીકળે છે ત્યારે 2થી 3 કલાક પ્લેન લેટ હતું. હવે વા વિધિની જ્યાં શરૂઆત થાય, આ છોકરાને બધા જ કહે કે તમે કોની રાહ જોવો છો? બધા મહેમાન આવી ગયા છે, હવે તમે ઝડપ કરો, નહીતર પછી અત્યારે આપણી સુકન સચવાશે નહીં, ચોઘડિયા વયું જશે અને તમારે હજી ફેરા ફરવામાં નીકળી જશે ચોઘડિયું. હવે જ્યારે આવું કહે છે ત્યારે અભિષેક માનતો નથી. ના, હું એક વ્યક્તિની રાહ જોઉં છું, એ આવશે પછી જ હું ફેરા ફરીશ. થોડી વાર થાય છે, દૂર ગેટ પાસે નજર જાય છે તો મેડમ દેખાય છે. હવે જેવા મેડમ આવે છે એટલે અભિષેક છે સ્ટેજ ઉપરથી દોડતો મેડમ પાસે પહોંચે છે, એના પગમાં પડે છે અને ખભા ઉપર માથું નાખીને ખૂબ જ રડે છે. મેડમ પણ એની સાથે સાથે ખૂબ જ રડે છે અને બંને જણા આંખમાં આંસુ સાથે પાછા સ્ટેજ ઉપર આવે છે. બધા જે મહેમાનો હતા એ પણ જોવે છે કે આ શું, એ કોણ? એટલે એ જ્યારે જોવે છે ત્યારે મેડમ એની જે અભિષેક છે એની પત્નીને બધી વાત કરે છે અને આ જે બધા મહેમાનો હતા એને પણ મેડમ આ રીતની બધી વાત કરે છે. ત્યાર પછી એ અભિષેક જે હતો એની પત્નીને બોલાવી અને એને કહે છે કે આજે મારે તને એક અમાનત આપવાની છે, એક સોંપવાની છે, એને તારે જાળવવાની છે, જતનથી જાળવી અને રાખજે. એ બોલાવે છે અને પોતાના હાથમાં જે કંગન પહેરેલા હતા એ કંગન એ અભિષેકની પત્નીને પહેરાવી અને એને કહે છે કે આ તારા કુટુંબની આન બાન અને શાન છે, તારી સાસુનો આની અંદર પ્રેમ છુપાયેલો છે, આને તું જાળવજે. આવી રીતે એને પહેરાવી દે છે. ત્યારે જે જાણતું હોય એ જ જાણે કે એ કંગનની કિંમત શું હતી. હતા ભલે જૂના પુરાણા, પણ એ કંગનની અંદર એક માતાનો પ્રેમ હતો, માતાની મમતા હતી. એ કંગનની અંદર એક ટીચરનો પ્રેમ હતો, એ કંગનની અંદર એક પ્રિન્સિપાલની સમજ હતી, એ કંગનની એક બાળકની આખી જિંદગી સમાયેલી હતી અને એ કંગનની અંદર એક ગુરુની ગરિમા હતી, એ કંગનની અંદર ગુરુની આખી ગુરુપૂર્ણિમા સમાયેલી હતી. તો આ છે ગુરુપૂર્ણિમાનો રાજ, આ છે ગુરુનું મહત્વ. આજે શિક્ષકોને પણ મારે ખાસ કહેવાનું છે કે આપણામાં જેટલી પણ આત્મીયતા હશે, ઢગલો કરી દઈએ. જ્યારે બાળકને આત્મીયતાથી અપનાવીએ છીએ ત્યારે બાળકની અંદર નહીં નહીં તો કેવા મોટા પરિવર્તનો આવે છે, એ આ એક દ્રષ્ટાંત છે. તો આવી રીતે ગુરુપૂર્ણિમા એક સૌથી મહત્વનો અને સૌથી જ્યારે ગણી શકાય એવો આપણા માટે મહત્વનો દિવસ છે. આજના દિવસે દરેકે દરેક આપણા ગુરુઓને નમસ્કાર, આપણા તમામ ગુરુઓને કે જેની પાસેથી આપણે કંઈક ને કંઈક શીખ્યા હોઈએ, આ દરેક ગુરુઓને કોટી કોટી વંદન કરી અને વિરમું છું.